જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી પ્રભાર હું આવજો સોસમાં વાત વાત કા પ્રકાર કરીને વિડીયોની પૂરી માત્ર ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. અગર તમે વિડીયો દેખ્યો જે બી આપણા આદિવાસી સમાજના બારામાં હું તમને સમજાડવાનો છે કે આપણા આદિવાસી સમાજના લોકો કઈ કઈ રીતે બજાઈ રહ્યા અને કઈ કઈ રીતે નહીં, તે પૂરી માહિતી લે આ વિડીયોમાં. દેખ મારા ભાઈ, એક બીજી વાત કે આપણા સમાજમાં લગ્ન આવે કે કંઈનો પણતો હોય તો તેમાં બી તમે ઝઘડો કરી નાખો મારા ભાઈ. જે રેલી હમણે કાઢી જે વિશ્વ આદિવાસી દિવસની દન, તો બી તમે ઝઘડો કરી નાખ્યો મારા ભાઈ. પણ પહેલાં ઝઘડો કરવાનો મેલી અને આપણા આદિવાસી સમાજમાં કે સમજવાની કોશિશ કરો, કેમ કે આપણા આદિવાસી સમાજના લોકો નાની નાની વાતને લઈને ઝઘડો મત કરો, કેમ કે પોતાનું ઘર ખરાબ થાય અને પોતાની બી ઇજ્જત આબરૂ જાહે. કેમ કે તમે જ્યાં હોય ત્યાં ત્યાં બજાઈ પડો, જ્યાં હોય ત્યાં તમે લડાવો ઝઘડા કરો, તો તમે મારા ભાઈ સમજો, કેમ કે જે તમારે પોતાની ઇજ્જત આબરૂ જાય એનું તો વાંધો નહીં, જે આપણા સમાજમાં ભેગી ભેગી આબરૂ જાય કે આપણા સમાજના લોકોને કંઈનો કે કે તમારા સમાજમાં ઝઘડા જ કરે ને આ કરે ને તે કરે ને તેમ કરે ને, એવી રીતે ભાઈ આપણા સમાજની બી ઇજ્જત આબરૂ રાખો કંઈક. કેમ કે ઝઘડો થાય છે તે હર કોઈ માણસ દેખી શકે ને. હું એટલે તમને કહું કે આપણા સમાજની બી ઇજ્જત રાખો અને આવે બહારગામ આવીને ઝઘડો મત કરો. રેલી કાઢે ત્યાં ઝઘડો મત કરો, કંઈના પણતા હોય ત્યાં ઝઘડો મત કરો, કંઈના જાન જતા હોય ત્યાં મત ઝઘડો કરો, કંઈના વિવાહ વિવાહ વાજન હોય ત્યાં મત ઝઘડો કરો. તમે ઝઘડો મત કરો મારા ભાઈ. ઝઘડો કરવામાં રહ્યું હું આપણું કંઈ નહીં રહે, તો ઝઘડો મત કરો, પોતાની કન્ડિશન મત ખરાબ કરો, પોતાનો વ્યવહાર મત ખરાબ કરો, જ્યાં ત્યાં ઝઘડો મત કરો. તો હું આટલું તમને કહેવા માંગુ છું. તમે બી શું કહેતા હોય, જે બી ભાઈ વિડીયો દેખતા હોય ને તે ખાલી મને કોમેન્ટ કરી નાખજો, કેમ કે કોમેન્ટ કરીને મને જણાવજો કે ભાઈ મેં ખોટી વાત કરી કે સાચી વાત કરી, એ બધું મને જણાવજો મારા ભાઈઓ. કેમ કે આપણા સમાજની વાત છે. જે બી ભાઈ વિડીયો દેખતા હોય ને તો શેર બી કરી નાખજો, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.